Hello મિત્રો, વાગી ગયા સાડા આઠ ને નવો Vlog થઈ ગયો છે ચાલુ. મમ્મી બનાવે રોટલી જો ને વિશાલભાઈ જો હજી મોટું થઈને આવ્યા છે હજી.
હા, હવે શીરા બેહો, હાલો ટાઈમ થઈ ગયો તમારો કામે જવાનો.
વિચારભાઈ ખાવા બેસી જશે હવે.
હમ અમે નહીં બે, અમારે બાકી છે આજ તો. મારે મારે મિત્રો બાકી છે.
તમે વહેલા જાઓ તો
તારે મોડું થઈ ગયું.
ના, કાંઈ મોડું નથી હો.
અમારે આ બધું કામકાજ હોય ને,
હો મેં ગો તે ખાઈ લીધું?
કોઈ લુગડા ધોવા, ઉતારી પોતા આંગણા, તો અમારે કેટલું કામ હોય.
અમારે કામ જ છે ભાઈ,
બપોર લગન નવરા ના હોય, માંદા કરવા ગાય છાશ કરવી, કેટલું કામ હોય.
જોજો. તો મિત્રો હવે નાસ્તો કરી લઈ, નાસ્તો કરીને પછી ભેગા થાય. બાય બાય. એમ તો બતાવું બતાવો છે રોટલી ને શાક ઘી જાય છે
શાક તો આવ્યું જ નથી મમ્મી.
હમ હા,
તો કરી લઈ નાસ્તા.
અને પછી જાશે છકડો.
તો મિત્રો અમે થઈ ગયા છીએ તૈયાર કામે જવા માટે, કેમ કે આજે જવાનું છે અહીંયા ને ગામમાં ને ગામમાં, અને બધી માસી અમારા જ ફરિયા વાર્તા હોય. તમારા વાર્તા હોય તો કે તમારે ફર્યું જ નથી. મહેમાન આવી ગયા જો. આ ફૂઈ છે, આ કાકી છે, ભલે પછી કેતા ને માથે ઓઢું નથી નામ નથી, ભલે ફેમિલી આખું જોઈએ. અને વિશાલભાઈ મેગી રમાડે હો.
ઓલા છોકરા ભાગ ખાય ત્યાં ઊભી છે કઈ નહીં, મને દે તો કઈ પડી જાય તો લઈ લઉં, જટ ખાઈ લઉં.
ના દોસ્તાર, એક આ દોસ્તાર
ગોવિંદભાઈ તેમ
શું ખાય હે?
એક મટે ને એક ખાય, એક મટે ને એક ખાય.
વિશાલભાઈ છે ટ્રેક્ટર ને બાંધવા રિક્ષો લઈ, એટલે ટ્રેક્ટર બગડી ગયું હોય વાડીએ. અને અમારે મેગી જો જોયું ને એ ગાંડીની હેઠી ઉતાર. મિત્રો અમે નારાયણમાં આવી ગયા, ફાકી વાકી લઈ લીધી ને આપણે પાછા મોટા ભાઈ ભેગા થયા. જો આ યાર કેમ બાકી લાગે ને હીરો રાજુભાઈ રાઠોડ હો.
રાજુભાઈ રાઠોડ. બોલો.
કામે ધંધે જવાના કે નહીં જવાના?
હા, ચાલુ છે, આજ બંધ રાખ્યું છે. આપણે ઓલું ફોર્મ ભરવાનું છે ને પ્રધાનમંત્રીનું કડિયા કામ, એટલે એના માટે રજા રાખી છે, બરોબર.
પ્રધાનમંત્રીનું ફોર્મ ભરવાના છે ભાઈ. હમ
પંદર હજાર આવે એમ કે ખાતા એમ કે છે હવે.
ખાતામાં પંદર હજાર આવી ગયા.
હા, બધા કહે છે અમે રજા રાખી દીધી એટલે ફોર્મ ભરવાનું છે
હમ
પ્રધાનમંત્રીનું કડિયા કામનું. હા, તમે પણ હાલો ને.
પ્રધાનમંત્રી કડિયા કામનું અહીંયા કામે ચાલુ હે.
આધાર કાર્ડની ઝેરોક્ષ અને બેંકની પાસબુકની ઝેરોક્ષ અને કૂપનની ઝેરોક્ષ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો.
હા તો તમામ તમામ કારીગરોને આ ફોર્મનો લાભ લેવા માટે ત્યાં ભેગું થવાનું.
કન્યા
એડ્રેસ પાછું બોલી જાઓ.
કન્યા શાળા બાબુન બાબલા.
બાપુના ઉપલેટા, બાપુના બાવલા ચોક, કન્યા શાળા, અને ડોક્યુમેન્ટ કીધા એ મુજબ લઈ અને પહોંચી જાજો. આ છે રાજુભાઈ રાઠોડ હો.
હા, રાઠોડ.
હમ
તમારે લાગતા વર્ગને બધાને જાણ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે.
વિનંતી. હા હા અને આ વિડીયો
આ વિડીયો તમારો સુધી ભોગતો ભોગતો હોય ને તો લાઈક કરી દેજો.
હા
હવે મળીએ આગળ વિડીયોમાં.
હા. તો મિત્રો અમે આવી ગયા છીએ કામ ઉપર, અને આજ કામ કરવાનું છે આપણે સ્લેબ પાડવાનો છે. સ્લેબ એટલે એ નહીં હો, સ્લેબ ભરાઈ ગયો એટલે પ્લેટું પાડવાની છે જ્યાં, એટલે ખોલવાનું એમ.
ચશ્મા તો પહેરવા જ પડે, કેમ કે સેફટી રહી ને, ધૂળ પડે. આ એક તો આપણે કામ એવા રહીએ ને એટલે પહેરવા પડે. હે નકર ન પહેરીએ તો હાલે. આમાં શું ભાઈ, કટવણી લઈને ઉપર ચડ્યા હોય અને ધૂળ બૂળ ખરે તો આંખની સેફટી રહી ને. વિશાલભાઈ કે ગુગલી જેવા ચશ્મા ના પહેરતો એ કે.
તઈ હું કહું, ભૂલી જવાની આને ચશ્મા તે તો મારી હાવ યાર શરમ લાગે.
આપણે ક્યાં છે?
તે તો મારી યાર આબરૂ ની ગઈ નાખી. હવે મારે શું કરવું?
તો મિત્રો કામ તો આ ચશ્મા પહેરીને જ કરવાનું થાય છે, તમે જોઈ રાખો હવે વિડીયોમાં.
શીખવા આવવું પડે ભાઈ, આપણી પાસે શીખવા આવવું પડે. દસ વર્ષનો અનુભવ લાગતો નહીં હોય કોઈને કે હું દસ વર્ષથી કામ કરું તો કરું.
હા ભાઈ, દસ વર્ષ કામ કરે તો અમારા કઈ ઓછા વર્ષ નથી થયા. અમે બે ભેગા જ વહી છીએ ભાઈ.
ના ભાઈ, એ વાત ખોટી છે. તું નોકરી કરતો હું
હે ના, નોકરી નોકરી અમે કામે તો હું નોકરી કે કામ કે કોઈ પણ ધંધો કરતા હોય એ રૂપિયા કમાવાનો એક ધંધો તો હતો ને કોઈ પણ.
હમ
તો એ હું અગિયાર વર્ષથી કરું છું, એ ભાઈ દસ અગિયાર વર્ષથી એ કરે છે, મારાથી નાનો છે બે વર્ષ.
એટલે રેડી.
આમાં હાઈલા હરખા જાય છો, એમ વાંધો નથી.
નાનો છું પણ કામની બાબતમાં મોટો છું.
વાહ, તે અમે અમે નથી, અમે કઈ હું જીંકા છીએ, અમે બેઠા એટલે અમારું કામ કરીને બેઠા હો અમે
એટલે મારા ભાઈ, એટલે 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 તારા કરતા કામ વધારે મેં કર્યું ને, કેમ કે હું કામ પેલા વર્ગી ગયો. આઈ એમ પેલા કા નહીં મજૂર.
કારીગર એમ. એટલે એમ નહીં, ભલે કારીગર તું ભલે ને પેલા થઈ ગયો, પણ હું મારી રીતે હું મારી નોકરી કરતો હતો ભાઈ, અને વિશાલભાઈ કામે ચડી ગયો.
પણ નોકરીમાં અને આ કામમાં જાજો ફેર પડે ભાઈ.
તે નોકરી એમ નહીં, નોકરી કરતા હોય તો પૈસા તો એમાં આવે ને, હું કામ કામ કરતા હોય તો
પૈસા એમાં આવે, પણ તું મારી યાર એમ મીન તું નોકરી કરો છો હું કામ કરું, તો હું અત્યારે કારીગર થઈ ગયો, તું નોકરી કરો પછી કારીગર થવામાં તારે કેટલી વાર લાગે?
એમ તો ભલે ને વાર લાગે, પણ પૈસા તો હરખા જ આવે ને, ઘરનું કામ છે ને આપણે.
હા એમ
તો મિત્રો એ ભલે ને ગમે એવી વાતો કરે, આપણે છે ને આવ્યા ને પછી સેન્ટિંગ વસાવ્યું, પછી ધંધા હાલતા થયા. સમજી ગયા વિશાલભાઈ? હે ભણા ભણી બોલાવે જોયું ને બાબા?
મને જરી ગઈ ગઈ.
વિશાલભાઈ ખીચ ચડી ગઈ. હું નોકરી મૂકીને આવ્યો બે હજાર પંદરમાં, ત્યારે સેન્ટિંગ લીધું આપણે, મારા કહેવાથી લીધું છે ભાઈ સેન્ટિંગ, અને પછી કારીગર થયો.
હા સાચું, આમાં રહી ગયું.
એટલે ટૂંકમાં બે ભાઈ ભેગા કારીગર થયા. સેન્ટિંગ લીધું, મેં આવે નોકરી મૂકી દીધી.
એમાં હું અહીંયા હે ને ભરણ આવતું આવતું અહીંયા આવીને ઊભું.
પછી વિશાલભાઈ પાડવાનું ચાલુ કરી દીધું, તમને બતાવું મોટો કટાવણો લઈને. વાહ, તમારી ઝડપ, છૂટે છૂટ પાડો હો વિશાલભાઈ.
એક પછી એક પડ્યા પડશે, જરાક રહી ગઈ કટવણી. કામ કરી કરીને થાકી ગયા હતા ને મિત્રો, તો દાદા લઈ આવ્યા ચા.
રેતી સારું છું.
અને આ દાદા છે ને, એક દાદા એ રેતી ચારે છે, એ રેતી ચારે. ચા પાણી આવી ગયો છે બધા માટે. તો હવે વિશાલભાઈ ભરે છે.
ચાલો ચા પીવા.
પી લે ચા. તો મિત્રો તમે આપને આપ તમને અમારી તો ખબર જ છે કે અમે તો માવા ખાઈએ જ છીએ. જમન બાપા પણ માવા ખાઈને બીડી પી છે, એ ખરા એ ખોટું ને પાછું. તો વ્યસન મિત્રો એ કંઈ સારા નથી, પણ આપણે વ્યસન છે તો શું કરવાનું, એટલે બનાવવી પડે.
એના વગર તમને હાલે નહીં.
આના વગર હાલતું નથી. હા, એટલે જ ને હાથ પગ ઢીલા નહીં, આમ આમ શું કહેવાય, મૂડ જ ના થાય કામ કરવાનું.
હાથ પગ ઢીલા થઈ ગયા.
અને કોઈ ખાતા હોય તો મૂકવાની ટ્રાય કરજો. હા, મૂકી દેવો કે મૂકી જ દો એવું તો કોઈ કહેતું નથી.
એ બુદ્ધે મૂકવાનું ક્યાં આવે માણસ.
હમ તો મૂકો ફાકી બાકી ખવાઈ ગયું, વગી ગયું તમે બાપા. હવે કામે વગી ગયો કા? વિશાલભાઈ પાડવાનું ચાલુ કરી દીધું લાગે.
હા,
એને ફાકી ખાવી ઉતામળો તો બહુ થતો હતો. હાલે વિશાલ ફાકી. આપણો આપણો ખાસ મિત્ર આવ્યો આજ,
આવ આવ.
જબા. इसका नाम है जबा. हम दिखाते हैं जबा को.
જબા નહીં, જબા લાલા.
जबा लाला
બીજું નામ છે મારું એ મહિનો દિન.
इसका नाम है मोइनुद्दीन.
હાલ હું તારી ના ના, આવો લાઈક કરો, લાઈક કરો ઓર ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો કઈ ગયો છે લાલા જબા, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, બરોબર? તો કરવાનું છે હો. પછી તમે એમ કહો કે આના વિડીયો ભલે ને આ એને ક્યાં કે જોવાનું કોઈ કે, એટલે અમે જોતા જ નથી. તમારી લાઈક આવે, કોમેન્ટ આવે, એવું કે કોમેન્ટ ના આવે એ અમને દેખાય, બાકી સબસ્ક્રાઇબ કરે એ ના ખબર પડે ભાઈ.
લોકો ભાઈ દેખાય નહીં. હું
એટલે તમે સબસ્ક્રાઇબ તમારી રીતે કરી નાખજો, અમે વિશ્વાસ રાખીશું તમારી માથે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લીધી છે એમ. ખાઈને કરી દેજો, હાલો શક્કરપારા ખાઈને સબસ્ક્રાઇબ કરી દેજો, બીજું હોય હું. એટલે આજ કામ મને દારૂ નથી લાગતી
આજ કામને ધ્યાન લાગતું નથી.
એમ તો કા ખોલી નાખ્યું અડધું ભાઈ.
એમાં એવું ભાઈ એવું છે ને, મેગી એકલી છે ને તો મને.
તો મિત્રો અમે ઘરે આવી ગયા, હાથ હાથ મોટું ધોઈ લીધું છે અને વાગવામાં એક વાગી ગયો છે, એટલે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો પહેલાં આપણે જેમાં પહેલાં છે ને મેગીનો વારો, તો મેગીને જમવાનું દઈ દઈ, પછી આપણે જમી લેવું.
કેમ દહીંમાં થોડાક રોટલી.
માં એમ તો બનાવે મેગીને ચોરી દઈ છે દહીંમાં રોટલી, એ દહીંને રોટલી, લુખું દહીં, દહીંને રોટલો, એ જ એનો ખોરાક છે, એ જ એને ખાવાનું. કામે કો વિશાલભાઈ મોબાઈલમાં હાથે ધોયા વગર મોબાઈલમાં ચડી ગયા. જો હું બતાવતા હોય એને તો મોબાઈલની લગ્ન એવી લાગી છે.
આપણું સપનું.
એનું સપનું છે કે ભાઈ આઈફોન લેવો છે. બોલો હવે અહીંયા માન બસો રૂપિયાના દાડીએ જાય છે, એમાં આઈફોન આવે કે આ યુટ્યુબ તને છાઈ દે હો.
હાય.
જાઓ
હા, ધીરે રે, હું મારે વા ક્યાં તારું ભાણું.
ઉતમરી હો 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 ભાઈ. મેં ગયા. આજ મમ્મી ને પપ્પા ગયા કુતિયાણા, માએ બનાવ્યો રોટલા જો, સેવ ટમેટાનું શાક અને સંભારો. છાશ હજી નથી આવી, છાશ ખાઈને આવી ગઈ જો અહીંયા. અમે ખાઈ ત્યાં બે હવા. હવે હજી ખાવું તારે? હે કે અમારો વારો આવવા દે તું? હાલ આમ સેટી વહી જાય એટલે અમને ખાવા દે. તો હેલો મિત્રો, વાગવામાં થયા છે અઢી પોણા ત્રણ, અમે જાય છીએ કામે. અને હવે છે ને બધા અહીં બેઠા વાટ જોઈને કહે કે હવે કામે જાઓ કામે જાઓ.
હા
તો આપણે જઈએ છીએ કામે. ને હવે છે ને વિડીયો અહીંયા પૂરો કરી દઈ. નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમારો સુધી પહોંચતો હોય અહીંયા તો આ અહીં સુધી જોયો હોય તો લાઈક તો કરી જ દેજો.
હા
કહી દો માં સબસ્ક્રાઈબ કરી દે.
હા હા ટાટા.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.